ધ્રાંગધ્રાટાઉનહોલ ખાતે ચારસો પચીસ મહિલા સત્કર્મીઓનું અભિવાદન સન્માન વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સહિત પાલિકા પ્રમુખ કુલદીપસિંહ, ડીવાયએસપી જેડી પુરોહિત મહાનુભાવોની ઉપસ્થિતિ રહ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતે સેવાકીય પ્રવૃત્તિઓ, પ્રશાસનિક સેવા કરતા અને રાજકીય તેમજ સરકારી નોકરીમાં ફરજ બજાવતી મહિલાઓનું ચારસો પચીસ જેટલીનું સન્માન પ્રગતિશીલ તેમજ સેવાકીય કાર્ય કરતી મહિલાઓનું કરવામાં આવ્યું. નિસ્વાર્થ સેવા કરતા અનેક સંસ્થાના મહિલા આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું. સમાજ જીવનમાં જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિ થકી નિસ્વાર્થ સમાજ સેવા કરી પોતાનું ઉત્કૃષ્ટ યોગદાન આપતા તેમજ પોતાની નૈતિક ફરજને ઉમદા રીતે નિભાવતા સત્કર્મીઓનું મહિલા તેમજ સરકારી નોકરીઓમાં તેમજ ખાનગી કંપનીમાં ફરજ બજાવતી મહિલાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. સામાજિક વર્તુળમાં જીવતો વ્યક્તિ અનેક નાની મોટી પ્રવૃત્તિઓ થકી સમાજ પ્રત્યેનું ઋણ અદા કરતો હોય છે, પણ અમુક વ્યક્તિત્વ સંસ્થાનું કાર્ય એટલું ઉમદા હોય છે જેમની સેવાકીય પ્રવૃત્તિઓ અનેકના દિલ જીતી બતાવે છે. ત્યારે ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી જુદા જુદા ક્ષેત્રમાં નિસ્વાર્થ સેવા કરતી મહિલાઓને જાહેરમાં સન્માન મળે અને તેમના કામથી લોકો માહિતગાર થાય, સાથે તેવી મહિલાઓના જાહેર મંચ પર સર્ટિફિકેટ, મોમેન્ટો અને સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું. ધ્રાંગધ્રાના જાણીતા સામાજિક કાર્યકર અને વાઇલ્ડ લાઇફના રેસ્ક્યુઅર જયેશભાઈ ઝાલા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત સહિત મહિલા આગેવાનોની ઉપસ્થિતિમાં સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. એક મંચ ઉપર સન્માન થતા ધ્રાંગધ્રા વાસીઓ માટે આ કાર્યક્રમ યાદગાર બની રહેશે તેવું રહ્યું. અબોલ પક્ષી સેવા, આરોગ્ય ક્ષેત્રે સેવા, સિનિયર સિટીઝનને ભોજન, ગરીબોને ભોજન આપવું, નિઃશુલ્ક શિક્ષણ જેવી શ્રેષ્ઠ પ્રવૃત્તિઓ હોય કે ધ્રાંગધ્રામાં સ્વચ્છતા, વૃક્ષારોપણ, ગાય કૂતરાને રામરોટી જેવા કાર્ય હોય, હંમેશા નિસ્વાર્થ કડે પગે સેવા કરતા વ્યક્તિત્વ સાથે ધ્રાંગધ્રા શહેરમાં હોસ્પિટલ, પોલીસ, ફોરેસ્ટ સહિતની સેવાઓમાં લોક ઉપયોગી ફરજ નિભાવતા કર્મચારીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. ધ્રાંગધ્રા ટાઉન હોલ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં અંદાજે ચારસો પચીસ જેટલી મહિલાઓનું સન્માન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું.
ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્યમાં મહિલા સત્કર્મીઓની સેવાઓનું આજે સન્માન કરવામાં આવ્યું છે. વિવિધ ક્ષેત્રની વિવિધ માતૃશક્તિનું જ્યારે સન્માન થયું છે ત્યારે ગુજરાતમાં માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ત્યાર પછીની અત્યાર સુધીની માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા મહિલાઓના ઉત્કર્ષ માટેના અનેકવિધ પ્રકારના કાર્યો થઈ રહ્યા છે. એ કાર્યોને વધુ વેગ મળે, જનભાગીદારી ઊભી થાય, એના માટે આ પ્રકારની કાર્યક્રમો અને સેવાકીય પ્રવૃત્તિઓ એ હંમેશા સપોર્ટ આપતા આવ્યા છે. આજે માન્ય શ્રી જયેશભાઈ ઝાલા અને એમની સમગ્ર ટીમે આ વિસ્તારની દીકરીથી લઈને સિનિયર મહિલા સુધી બધાનું જ્યારે સન્માન કર્યું છે, વિવિધ સરકારી અધિકારી કર્મચારીઓનું સન્માન કર્યું છે અને ટૂંકમાં વિવિધ ક્ષેત્રમાં કામ કરતી સેવાની પ્રવૃત્તિઓનું જ્યારે આજે સન્માન થયું છે, ત્યારે હું તમામ સન્માનાર્થી બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને વધુને વધુ સમાજ સેવા માટે આગળ આવે, પોતાના સમયનું યોગદાન આપે અને વિવિધ પ્રકારે નવી નવી ટીમો ઊભી કરીને આ મહિલા કાર્યને આગળ ધપાવે એવી શુભકામનાઓ આપું છું.
ધ્રાંગધ્રા મુકામે આજે જયેશભાઈ ઝાલા દ્વારા વિવિધ ક્ષેત્રની ચારસો ને પચીસથી પણ વધુ બહેનોનું જે આજે સન્માન કરવામાં આવ્યું છે, સ્ત્રી શક્તિને એક નવું બળ પૂરું પાડવામાં આવ્યું છે કે જુદા જુદા ક્ષેત્રમાં એ પોતાની રીતે ખૂબ સારું કામ કરી રહી છે અને ભવિષ્યમાં પણ ખૂબ સારું કામ કરે અને બીજાને પણ આ પ્રેરણા મળે, એ ખૂબ ઉત્કૃષ્ટ કામ છે અને એના માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમજ ધ્રાંગધ્રાની દરેક મહિલાને આનાથી ખૂબ વધુ શક્તિ મળશે કામ કરવાની. જયેશભાઈ ઝાલા અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે આવું કામ તેઓ ભવિષ્યમાં પણ કરતા રહે અને અમે અમે આપની સાથે છીએ. ધન્યવાદ.
રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.